હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
કોણ કેટલું ભર્યો ફાડવાનું કઈ પીસો ની મનું.
અરે આપણું શું, આપણો ભટિયાનું હે, ભટિયા લીધું હે.
ભટિયાને ભોડું ફોડી નાખવું બાડી એમ તો ઓરે હજી પાથરા પડે એમ કે પાછો કે પોટલા ઉપાડી જાવ. તો પાથરો મેલવાન કરો છે ને મને પણ નહીં આ જન્મ મારી.
મેલું ગરમીના કના લાગી રીત આયા કઈ નહીં, મને મન વિચારી હું અમન છે.
હું આમાં નાખીએ પાછો કે એકલા પોટલો ઉપાડી આવ, એકલા આ બધું ભેગું કરવાનું પા ઉપડો બોધવાન કરો આવી.
એટલે હું મરી ગયો તો
જેવો હોય તો હેડે હોજીપુર હમું.
એટલે ડુબાભાઈ,
હા,
કોમ હતું તમારું?
ઓને હું કોમ પડ્યું છે અત્યારે એક ટાઈમ વગરનો આવ્યો? બોલો.
હું કે અમારે ઘેર પેલા ડોસીન વરત જવાનું ને, એટલે બધા ભયંક ખવડાવવાનું આખા મહેલાને, તો તમે આવજો.
હા,
ના પલ દેજે, ના પલ દેજે, નકો દોત પડ નાખી બધા.
આવી ગરજ પડી એટલે ભાઈ ભાઈ કરવા આયા, આપણે ના પાડી દેવાની.
ઓવા, અને એ પાછી ઢીલું ઢીલું બોલી.
ઓ એમ નહીં કહેતા કે ભાઈ આવજે તું 2 વીઘા જમીન ભાગ પાડશી એમ.
ઓ જવાબ ઓ ઓ જતો નહીં ના કે બે દોત દેખાઈ પડી જઈ.
હું કહું તમે તમારી રીતે હાચવી લેજો કે મહેમાન.
હા, એટલે યાર પણ ભયો હોય તો મારે ફરક પડે, કુટુંબ દેખાય મારે.
અમાર તો યાર આવે આ બધું ધારણ બરો કરનાર કોઈ નહીં એટલે કેવી રીતે આવીએ.
એ આપણે બપોરે બપોરે 12 વાગે રાશિઓ ખાવાનું.
પણ તમે કરી દેજો કેમ કહું હું.
ના ના, તમે ભાઈ આવો તો મારે સારું કુપરી અને મહેમાનોને લાગ ના એવાના ભયો હ.
ભાઈઓ તો હી પણ મરેલા ભાઈઓ હી, ઓ તો જીવતા નહીં.
એટલે ચમ ઓમ બોલો મોહન.
બોલું જ પડે નહીં લે ડુબા.
એટલે આ મોહન રાખો, તમારી મોટો મોહન.
મોટા તો હા કરે, મોટા હે એટલે એવું કરો ને હું મોટો હોય ને તો ડુબા આપણે કેવું રંગે સંગે આપણે બધાને જમીનો ભાગમાં આવી ગયું હોય.
હા સીલે બંધ થાય ને અત્યારે તું કોકના અવસરને માર્ક ફાળ્યા કર.
મારું ઓરસ્યું ઓન જમીન જ કૂચા એમ ને. હવે વાત કરવા દેતા ધુબાભાઈ, તમારે એટલે હું કૂચો પેટમાં હું કૂચો એમ કોણ?
હા, અમાર તો કૂચા તમે જ બધી જમીન વાવો તો તમે એમ થી કે લાભ આ ભાગ પાડીએ,
હા હા, ઓન આ જ કૂચો. હા, પણ હવે મારે ભયો ભેળા કરવા એટલે ઓન હાલવી તો પડશે ને. મારા ભયા વિના તો બીજું કશું હોય જ નહીં. હું કહું તમને જમીનનું જ કૂચો ને, જમીન તમને આલી.
પણ એવી રીત નહીં લેવાય. બધા ભાઈઓ ભેગા કરે ને જે ભાગમાં આવતું એ અમારે તો લેવું હોય તો અમારે વધારે નહીં લેવું.
એમ નહીં,
પણ હું કહું
કાગળિયા નીકળવાના એમને માલ દે.
એ નહીં, આપણા કાકા બાપા તો લડીને મરી ગયા બરોબર, પણ હવે આપણો લડવાનું નહીં, આપણો ભેળા થઈને રહેવાનું, તે ના ચડાય.
માતાજી અલા દુનિયા એની વાત કહેવા તો આપણી હતી, ગદ ના મારે ગધારામ બાપ થવું પડે, પણ જોઈ લીધું.
હેડ, તું વાત કર, મને તો આપણને મેટર નહીં થઈ જાય ને કા બોન મેટર મેટર થઈ જાય મત તો.
ચમ ચમ મેટર થઈ જા? હા
તું વાત કર, મને આપણે મને તું વાત કર.
એટલે મારે તમને જમીન આલવી છે.
હા,
આ હું કહું કે આપણે બધા ભેળો ભેળા રહીએ ને તો આમ સારું. આ જમીનના દખે આપણે જુદા ના થવાય.
તે ભૈયાને ભેગા કરો ત્યાં.
અરે એ વાત દાદા તું આપણે હાલે પોટલું પર કે લે.
એટલે આ તો મોનવા જ તૈયાર નહીં. હવે મારે કોંજીભાઈને બોલાવવા પડશે. કોંજીભાઈએ કીધું તો ગમે ત્યાં ફોન કરજો, હું આય. હા, ફોન કરીને બોલાવું.
એટલે હમ ઉપડાય ને કે ભોળા પસાર તારા.
એટલે એ પોટલો જ મેલો છો એડે.
એ માથું ના ખાય ભાઈ. લે તું મેલું છે તું ભોય મોકલ્યા.
એટલે ભોય
ભોય નાખો, ભોય નાખો. ઓય એક મોણા આવો પછી તમે જો.
અ ના ખાય કેમ ભાઈ?
હલો, કોમ હતું તમારું? ઓ પેલી વાતનું જ. ઓ આયા તો પણ એ નહીં મોનતા. ઓ પેલા મારા કપાવાળું ખેતર નહીં, એ કાંઈ એટલે ચાલે ને હું આવ્યો પણ મોનતા જ નહીં. તમે આવીને મનાવો ને તમારા કીધું મોનાવો તો સારું. હા, ફટાફટ આવો. એ હા, હાલ જ આવજો, મોડું ના કરતા. એ હા, આવો આવો. એ હા,
કોઈક માણસો બોલાયા એ આપણે ફોન કર,
કને કરશું? પેલા વાલ્યાન કરીએ?
વાલ્યા કર ફટાફટ, મન પોટલો ઉપડાવી દે. ના તો હું નાસ્યાવ.
ના હા,
પેલા કોકને માણસો બોલાય મારવા માટે આપણો.
અરે આપણા દીપડો નહીં જાય, જીવતો જાગતો દીપડો
એ દીપડો તો બહુ કાપી દેજે, હું પોટલો નાસીને આવું ફટાફટ.
ના હઈ જાવ લે. હા માર કે તું ફોન કર, ફોન કર દે.
એટલે ઉપડાવી દે. એટલે તને એકલા બીક લાગે છે ફોન કરવા મેં હટ તારું.
બીક તો લાગે ને માણસો.
ઓ મોટી મોટી ફાડતો આવી ઊંધું પડી જાય કી.
આ માણસો હોય તો વાચ વાળી બે ચોળી તો હમણાં ખબર ના બંધા. તું ફોન કર દે.
કર ફટાફટ, નકર
હલો, અલે અલે તું યાર તમે કોઈ કરો છે બોલ્યો યાર. ના ના યાર, જરૂર પડી હે ને. હા યાર, હા તમારે કઈ સાચી વાત યાર. મારું અભિમાન તૂટી ગયું યાર. તમે આવો યાર ને કા મારશે મને. અરે મને બે જણા છીએ અમે તો, અને માણસો બોલા કોકને વાત કરતો તો આ તો ગેંગસ્ટર માણસને મને લાગે.
એટલે વાયરો જ નહીં જવા માંડ્યો અત્યારથી.
થકા માલક થા. એટલે આવો યાર હો, આપણે આવવું પડશે તમારે. લે યાર ધમકાવતો નહીં યાર. મને તો રંગો આવે. તમે આવો. એક્ટિંગ જેવી કરી છે.
જબરજસ્ત વરંગ
તું પોટલો મેલતા ને મેં તો હમણાં પોટલો બોટલો લઈ જાય પેલા માણસો.
ઉપડાય ફટાફટ.
ઉપડાવું.
ના ના ઉપર લે હાથે.
તું જા જલ્દી,
એટલે હમણાં ઉપડાય છે.
એટલે આ તમે પેલા મહી નાખશો. હા,
જા તું આ જલ્દી જા.
આ તમને કહું મોહન, આ સાઈડ આવો. આપણે બાર ચોખામાં આવો કી. હા, ઓય બાર આવો, ઓય આરામ કૂતો કે.
અરે એમ નહીં કેતો
હા,
ફોન કોના કર્યો તો?
એ તમારું કોમ આ એટલે માણસ જોઈ લેજો.
મારો બેડો કે તમારું કોમ હોય એટલે 4-5 ને બોલાયા છે. 4-5 તો ને પણ 10-12 છે, કારણ કે આવો જલ્દી બધા એમ કે એવું કહેતો હતો ને. મર્યા આજ તો મર્યા. ના ના, પણ દીપડાનો ફોન કર્યો ને નહીં આવવાનું. હજી દીપડામાં જીવન એટલી ગયા તો નહીં પાહું પડું.
હું બોલો એકલા એકલા?
કોઈ નહીં, એ તો તમારે નહીં જોવાનું.
આ પૈસાના વળગાડ્યા હોય
એ તો પેલો ઉપડા તો નતા શું જોલે પેલો.
એટલે એ આવો.
આયો
ઓ માયકા ના તો આવશે ને મહી નાખશી લે મને.
તો પાછો બહાર જતો હતો તે સંભાળતો તો.
હા, તું જોવી શું અમે?
તું હરખું કર, હરખું કર સનું મનું ઉતાર.
અરે તો હું અમે હરખું જ આમ તું બંધ થા તો લેવા આવે એટલે.
મારે કેવું મોની જો ને યાર, મેં કીધું તો
હું ના યાર, મને નહીં મેળ આવે. ભાઈઓ ભેગા થાય તો જ આવશે, નકર અમે નહીં આવી બાકી.
હા તો હું ભયો ભેળા કરું.
ચમ તમારે ઘેર આવીને એટલે હારે મને પાછું ધમકાઈ ધમકાઈ કરે. હવે બે હાથ ફૂટી પાહો.
એ નેનો તમે મારથી મોટા હો, એ મારથી જેણો, સૌથી જેણો.
આ બે ફૂટી
હા, તું તાર મારી એવું જ છે જો કે લેતું તો હું તો તાથી ઊંચો.
મોહન તમે મારથી જેણો, હું ઈવન જેણો, હું બીજા નંબરનો, તમે ત્રીજા નંબરના હો.
તો અમારા ભાઈ એમ તમારા બે ભાઈ ભાઈઓ હમ પીવો અમારે યાર.
બરે કે આપણો દીપડો આવતો હશે, શાંતિ રાખી.
મારા વર્ષે આ તો મોનવા જ તૈયાર નહીં.
કોક આવો લે. અરે આ તો પેલા હું આવી કોણની વળી.
એ તો એને ફોન કરે, અરે પેલા આપણા તો ચીડી રહ્યો.
શું હતું કો બટાઈ, કેમ બોલાયો તાત્કાલિક?
પેલી વાત તમે મને નથી કરી?
ચમ મોનતા નહીં રે?
ના ના,
એટલે ના ચમ મોની? હું એટલે બધા ભલ ભલા મોની છે ને એવું ના મોની.
એટલે મેં આવીને સમજાય પણ ના પાડે કે આમાં નહીં લેવું એવું કશું.
શું કહી રે? આ બાજ આવો આગા કે હું આલું તાન.
આ સમજાવો, આવો આ સાઈડ. તમારો જ બોલાય, મારવા નહીં બોલાય. આમ બહાર નીકળો કે બુડો.
અલ્યા આ તો ભેંસમથી બારે બાર આવે કે ભેંસો હાંકવા જતો એટલે.
એ નહીં,
પાછો દબાઈ રાખું પછી વારો જ આવ્યો.
એ નહીં, મારી વાત તો અવાર मैंने तो लगा तो सी को बोला गया तो सुसुंदर को बोला के लाया, क्या डर रहा है तू भी?
લાકડી જો તું. હા, આવી નડતા નહીં તો પડતા ને આગળ.
आ ये બંકો હું આ ભાઈ મુખી.
બોલવા વિચારો મોહન, નકર પટા તૂટી જાય નકર હમણાં.
આગેવાન છે આપણા ગામના, હું આદર કરું.
જેન ચકડા એટલે માપમાં બોલવા નાખો, નકર જોઈ હાથ ગોઠાડીએ.
હું તમારી મોટો હું તો એવાનો આદર કરું, એટલે બોલવામાં ભોન રાખો.
અને અમારા મોણસ આવે એટલે આપણી
અરે બે ફૂટિયા બંધ થા તું, પેલા મોટા હી તું ઝપ.
એમ નહીં કહેતો, આપણા મોણસ આ જીવા તો ઓલા બી હોય.
અરે દુબઈ એ બધી વાત જાઓ તો તમે તૈયાર થયા છો કમ્પ્લીટ? મેં કીધું વાતમાં.
હું તો તૈયાર જ છું.
જો દુબઈ, મારું કામ છે ભેગા કરવાનું, તમને કહી દીધું.
હા,
એ અવસર કરવા બેઠા છે, તમને રાજી ખુશી જમીન આપવા તૈયાર થયા છે. હવે તમારો ઈરાદો બોલો, શું કરવાનું છે તમારે?
અમાર તો હાલ કશું નહીં કહેવાય, અમાર તો સિંહ આવે હ.
હા, અમારો એક ગમીસ આવે અમાર તો.
અલ્યા
અલે સિંહ કહેવાય.
એ તો જે કહેવા તો ક્યાં આવે પણ
ઓય સિંહાની કોઈ જરૂર નહીં, મોણા વાળો બોલો, સિંહાનું જરૂર છે.
અલે સિંહથી તો કૂતરો આમ હંતાઈ જાય ઊભી પૂંછડીએ.
આવું જોઈએ તમારો સિંહ કેવો જોઈએ.
અલે આયો આયો, જીજે ચોવીનો બંકો આયો.
જોઈએ. અલે આ તો આપણો આયો, હું વળી ક્યાં નાખા.
અલ્યા આ બંકાની એન્ટ્રી છે ને, એન્ટ્રી એટલે બધા હલી છે હલી.
હલી ગયા અમે પેલા તો પેલો તો હલતા હતા હલતા.
હા, એટલે જે પેલી કહેવત નહીં, કૂતરા હલી જાય હવા જ સારો,
અલ્યા બંકાની એન્ટ્રી થઈ હોય.
આવાજ ના હાલ.
શેરના માથે હવા શેર હાર્યો.
અલ્યા એવા કઈ ખાવા જો, આ બંકા તો પોણી ભરી પોણી.
એટલે એ અમે તારો ડખો સાહેબ ને વાલા.
અને તમે આ એટલે ઓને આ હાવજ ને હોય બોલાય એમ.
તું પેલીમાં કહું ભરે કોઈ વગાડે ના આપણા વાઘનો.
હા બંકા,
હા નહીં વાગે.
અલ્યા એ ખાલી ચેવું બોલતો તો ખો, આ ભટ્યું બોલતો તો.
એ ભટિયો એ રહ્યો.
અલ્યા ભટિયા, હું તો અંપાઈ બોલવાનું હોય કા ના
હા
ટેકો લેવા દે
કા બંકાના હાથ પછી હાથો નહીં જઈ લે કે તું.
આના વાત હાચી, તો બંકા તો હાચા.
અલ્યા કોણ ખબર નહીં. અલ્યા વાલાની મેટરો કેટલી.
એને હજી પણઝા અડે નહીં એટલે એમ કરી રહ્યો.
ખેમઈને તમારે મારે
હવે જો વાલા, તારી હિસ્ટ્રી મને બધી ખબર છે.
અલ્યા
હવે તું બોલ્યા આગળ ઉભો રહી, સારી વાત છે.
અલ્યા અમારી હિસ્ટ્રી તો બધા ખબર હોય છે કા વાઘના બધા હિસ્ટ્રી લખાઈ જ
હા બધા વાઘ નહીં, તું તો પેલા આવું કે સીતુડ જો સીતુડ જો, જ્યાં તે ડુંગર નાખીને હલાળા કર્યા, બીજા કોઈ ધંધા જ નહીં કર્યા.
માર ખાવાના દાડા ના હોય તો સારું હુંય.
અલ્યા હું તો અંબાઈ બોલી કહી દેજો.
એટલે જપો ન કે તમારે હવે નીકળી જા પાછળથી હમણાં.
અલ્યા તો હાવા જ હવા ન નીકળે.
અલ્યા અલ્યા
મારું નામ ખબર હે ને, કોનજી મુખી, હું કરું ન્યાય એમાં આખું ગામ સુખી.
અલ્યા તો તમને ખબર નહીં, મારું નોમ જ ખાલી વાલો. આ વાલો વાલો નહીં.
બધા ખબર હે, વાલો આખો તો ડુંગર નાશે જો તે હોય.
અને હું હતી મેટર? હા મેટર હું હતી ખાલી કો
આ ને મારવાનો આ બાડિયાન
તે પે કરતું તે પે
આવ્યો તું. આ અલ્યા ઓને તો મેં એક કદામાં ધોકાનો કરાય થાય છે.
એવો.
એટલે એટલે બોલાયા તમને.
સાચું કહું. એટલે માર ખાઈને મરી જાય રહ્યો.
એ હું મારું તો પણ
એટલે મારવા માટે જ બોલાયો, તને લે બોલાયો.
એટલે એને હું પણ તમે મારશો
આ પણ તું મેટર કરવા મળી એટલે મેટર એટલા બંકો એની રીતમાં તું હોય.
એટલે ભાઈ મેટર પાછળ ચોચે ને ચોટશે ખબર નહીં, વર રાખજો પા, અડધા લગાવ કોઈ નહીં મળે ઘેર.
આ તમને નહીં ખબર કોને કે આ બંકાના ને કોઈ હજુ સુધી અડ્યું નહીં, અને આ બંકાને જે અડવા આવશે ને એને તો આપણા તારા વતાય. આ બંકો
હા જોઈએ તાન કે તારા કોણ ભાળા હાલ,
મેટર ચાલુ કરવાની છે ને.
હા હા
હા
તમારું કરવાનું છે.
છોડી દો.
હું કહેતો તો ના. હા
એ તો મારા ભાઈ અમુક ગમે તે કહું.
અલ્યા તું ઓન મારા માટે મોજ બોલાય.
ઓહો
અલ્યા ખબર નહીં ઓની પાસે કનું પીઠ બળ છે.
કોનું હો?
આ હાવજનું, આ બંકાનું બંકાનું.
આ બંકાનું એમ ને?
ઓવા
કયો બંકો? બંકો
આ હાવજનું તો હવે આવડું પડ્યું છે. આ બંકો માર કદમ તૂટી જાય એવું લાગી રહ્યું છે મને તો.
બટા અને બે મોટો ભલે ખબર પડે, ચાલ ઝઘડા કરે.
હાચવવું પડશે હવે તો.
આ હાથ ગોઠાડી એક પડશે ને એટલે આયરો સુધરશે.
એ બાપા ને અલ્યા
હા અત્યારે બોલતો નતો. કયો હાવજ?
અલ્યા તારી આ બંકા તો એવું થઈ ગયું ને કે અડધો લગાવે ડોસી નહીં લગાવે એવું થઈને પૂર્યું. હવે મારે પેલા બેન વાત કરવી પડશે, નકર વધારે મારશે આ તો ભટ્યો. એ કોને અલ્યા કોને તો અલ્યા બોલે તમે બી આલ્યો.
હું હ તન
અલ્યા હું કહું,
હું કહે
એમ નહીં કે તું તો ડીપનું મોટું રે આવવાની વાની માર ખાઈ ગયું લ્યા.
આ સી થઈ ગયો તને તો જ્યો
અલ્યા તમને ખબર નહીં, એક વાત કહું.
કેમ? હા
અલ્યા કોને આગેવાની એટલે એવાની આબરૂ રાખવી પડે મારે.
એ આગળ હો પડી રે ખૂણામાં તું બેવાળા વાળી કર.
ઓને કમન ને માર ખાન દળાવશે.
અલ્યા ના, આબરૂ રાખી. અને હું કહું, તમે હળદર લગાવવા આવશો રાતે?
હા, એ તો ઓઠો ઓઠો આવશે ને નહીં ખબર પડવા દઈએ.
તરત તાર ડોશી આવવા દે.
એ તો આબા જાય તો કશું.
મુ આય, મુ આય.
અલ્યા હજુ જબરજસ્ત માની જોગર.
ઓ દુખા.
હાવજ, એ હાવજ, કેવું થયું?
હા, કોણ?
આ બાય ના લાવ ભટાઈ, મારે ફાલ લાવ ધોકો ફટફટ.
આગળ દુબઈ લો,
તમે બીજા બે ભટશે ને પાછો ભાજી દા હેડ રહ્યો નહીં.
વાત સાચી છે.
તમારે ખાવી એટલે તમે લડવા માટે બોલાય તો
કોણ ના તારું કોઈ ફોટા પડાવવા બોલાવે તો
મન મારવા બોલાયો,
આ ભાઈએ મને લડવા નહીં બોલાયો હોય કન,
તાન.
સમજાવવા બોલાયા. હા,
ઓય તમારી જમીન આલવા બોલાય મને, માર ખાવા તમને નતા બોલાયા.
અમને એવું લાગ્યું મારા બોલાય એટલે ઓને બોલાયો અમે આ કાળ મુખાન.
પણ પૂછાય પૂછાય કે તમે કને બોલાયા? તો ખબર છે ગોમો કોંજી મુખી છે,
અલ્યા તારી આ હવે ચોવડો કૂટાઈ ગયો. આ
ખબર છે કોંજી વાળા કોંજી મુખી શું કરવા આયા છે? કોકનું સારું કરવા માટે, મારા માટે કોંજી મુખી ના જાય.
અમે પૂછ્યું તું કે આવું કે ખબર કે માણસ આવે કે અમારે
તેમ
એટલે બીજી વાત જવા દો. જો આ ધણી અવસર કરવા બેઠો છે, શું ઉજવવાનું? વરત, દશામાનું વરત ઉજવવાનું છે.
વરત
તમને ભેગા કરીને જમાડવા માગે છે. એમાં તમારી જમીન તમને આલી દે. તમારી 4 વીઘા, 6 વીઘા જમીન જ લી.
100 વીઘા, એમાં 3 વીઘા આવે, પણ વીઘો મારો વધનો હાલો બસ.
એ નહીં, એ નહીં, હું કહું માં વાત ચોપલો.
ના ના,
આ બધી મેટર બોલ, લાડવા ખાવા બોલાવજો.
પછી પછી શાંતિ રાખતો.
તું જા ને, તારો લાડવો કાઢી નાખે.
તો માર ખાધી એવું લાડો છે ખા કાળ મુખા.
એ તમને 4 વીઘા જમીન આપવા તૈયાર થયા છે. ચેટલી?
વીઘો મારો વધનો હાલવો તમને.
ના ના, અમારે વધારે નહીં જોઈતી, અમારે તો 3 વીઘા જ આલજો.
ઓને તક માતા મેળો તો.
આ તો આ 3-4 વીઘા લમ કાલ ઉધીને માતા બેલો,
ના ના, મારે એવું નહીં, હું રાજી ખુશી આલું, મારે ભયો ભેડું રહેવાનું હોય. અને આ બધી જમીન લઈને, આ જમીનના લીધે આપણા બાપ દાદાઓ લડી લડીને મરી ગયા, પણ મારે એવું નહીં કરવું લડવાનું. મારે ભયો જોવાનું, મારે ભયો ભેડું જ રહેવાનું, એટલે મારે વીઘો વધ આલવો.
પણ અમારે વધારે વીઘો નહીં લેવું.
આવું આપણો તમે ચેલા ભાઈઓ? બે.
બે
ઈવન બાપાને રહ્યા એકલા. હવે તમારે દોઢ દોઢ વીઘો વીઘો વધારે બે બે ત્રણ ત્રણ 100 વીઘા બે બે ભાગમાં આવે ના આવે?
હવે સાચી વાત, વાત
હા, તો આ જમીનના કારણે મને ખબર હે કે તમારા બાપાનો બાપા આખી જિંદગી લડી લડી મરી જાય, કશું ભાલ્યું હોય ને.
મરી ગયા.
અને આ જમીન કોઈની થઈ નહીં કે કોઈની થવાની નહીં. આ જમીનના કારણે લોકોના સંબંધ તૂટી જાય. શું તૂટી જાય? સંબંધો તૂટી જાય. અને આવાના ગોધ્યાના કારણે અપડી અપડી અને આખી જિંદગી બરબાદ થાય. દેવાળો અને બે બીજી આ બધાને આવા નવા લડાવી આપણા ગામમાં.
અને આવા
આ લાવો
અને જો આવા સિંહ હંગાત રહેવા ને તો આ સિંહ કદાચ તમે માર ખવડાવશે.
આ કોઈ
આ બાપા રે,
ઝપકી હવે ઝપ પેલા મારે એટલો ઓછો
મેં કીધું તું વાલા, હા
અલ્યા તારી, અલ્યા ઓન ભાગમાં તો જમીન આવી અને વાલા તારા ભાગમાં હું આવ્યું? છૂટા ટોકા.
અમાર વાલા હજુ તને હજુ આવું આવું કોઈ એટલા નહીં. મેં વાલા મેં તને કીધું તું ને તે દાડા જ રોજ કહેતો આવતો તને, હવારે કીધું તને કલે કોકના શેરના માથે હવા શેર મરશે.
ઓય તને સિંહ ખાલા
મારે હવા છે મારી વાત.
અને તને ખબર ને મારું નામ છે કોંજી મુખી, હું કરું ના એમાં આખું ગામ સુખી. અને બીજી વાર આવું આવું કરતો નહીં ને, રડી ખડી ખાજે.
મારે તો હું ખબર, મારું નામ જ વાલો, હું કોઈને વાલો નહીં.
એમાં એમાં ગોઠો બાજી જાય ને.
આ બાપા રે,
હવે તો જો આ તો મેં આ કોણ એ મોહન,
મારા પાર નહીં રહેતો હું મોકલો.
રોજ ફૂટિયા
મેં તો આ કોંજીભાઈ લીધે છોડ્યા અને બીજો ચોક માથાનો ફરેલો છે ને એ તો કોઈની શરમ નહીં રાખે.
સાચી વાત છે.
લેવડા તાન રંગે ચંગે તમારો હોશિયાર પૂરો પાડો. શું કીધું?
હા, અને પછી
અને હું કહું
હા, લાડવા ખાત આવી જજે.
લાડવા નહીં, દવાના જ પૈસા આલો લે.
જાઓ નહીં આલવા તું ઓલા
લે હાલવા પડે, હું નહીં હાલવા પડે, ના હાલવા પડે વાળા
એ તો દવા જ હું કહું પેલા પિંડુ લઈ જાય દવા દવા પૈસા હું મોકલાવું.
નહીં આલવા લી બતાવી દે જમી.
હું ઘેર જઉં જાઉં.
તો હાલશી.
હો ઉપડો.
એ હા જો.
આ તાર મેટર કરવા ઓકા ઢેડ હેડે આવા વાદે ચડતા નહીં ને કે આવું થાય. આ ડખા કરવા વાલ્યો. અને તમે આલે જમીન આલો ને પાકા, તમે રાજી ના
પાકી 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 આવશે. હા રાજી અમે તો.
તો અભળો, મારું નામ જ કોંજી મુખી, હું કરું ન્યાય એમાં આખું ગામ સુખી.
હા.
આ મારું 500 પાટણ. હા.